હાલમાં ગુજરાત ને ઉડતા ગુજરાત બનાવવા રોકવા માટે કટિબદ્ધ બની છે ત્યારે દેવભૂમિ દ્વારકા પોલીસ એવડીયા ગામે ખેતરમાં ગાંજાનું વાવેતર ઝડપી પડાયું છે પોલીસ દ્વારા ડ્રોન કેમેરા દ્વારા ગાંજાનું વાવેતર પકડી પડાયું છે ધનજી ગાજરોતર અને હિતેશ ગોહિલ બે શખ્સોએ ખેતીની ની ગાંજાનું વાવેતર કર્યું હતું જ્યાં ગાંજાના સત્તર જેટલા છોડ એસઓજી જી પોલીસે કબ્જે કર્યા હતા ગાંજાના વેચાણ કરવાના એરા તે શખ્સે કાંજાનું વાવેતર કર્યું હતું એસ ઓજીએ નવ કિલો અને નેવું હજારનો મુદ્દામાં જપ્ત કર્યો છે અને બે શખ્સની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે અમારા માનનીય એચએમ સાહેબ અને ડીજી સાહેબનો પોલીસિંગમાં ટેકનોલોજી અને ખાસ કરીને ડ્રોનનો પોલીસિંગમાં વધુમાં વધુ ઉપયોગ થાય એનો ઉપર ખાસ એક ભાર રહે છે એના ભાગરૂપે જિલ્લા પોલીસ દરિયાઈ સુરક્ષા માટે આગાઉમાં આઈલેન્ડની સુરક્ષા બાબતે મોન્સૂનધન દરમિયાન જ્યારે જ્યારે ગેરકાયદેસર ફિશિંગ ઉપર વોચ રાખવા માટે હોલી જન્માષ્ટમી અને જે પણ બંદો છે એમાં ડ્રોનના ઉપયોગ પર અમારા ખાસ એક ભાર રાખવામાં આવે છે નશા વિરોધી જે અમારા જિલ્લાનો ખાસ એક અભિગમ છે જિલ્લા પોલીસનો એના ભાગરૂપે અમારી જિલ્લાની એસઓજીને એક બાતમી મળી હતી કે ભાનવડ તાલુકાના એક દેવરિયા ગામમાં ગાંજાની ગેરકાયદેસર ખેતી થતી હતી એના ભાગરૂપે અમને અહીંયા ડ્રોન સર્વેલન્સ રાખેલું અને એસઓજીની ટીમ પંચો સાથે અહીંયા રેડ કરી એમાં એ જાણવા મળેલ કે અહીંયા બે જગ્યા એની ખેતી થતી હતી અને જે પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ જેમાં ગાંજાના સત્તર છોડ સીઝ કરવામાં આવેલ જેની ટોટલ વેઇટ નો કેજી અને ટોટલ વેલ્યુ જે છે એની નબ્બે હજાર જેટલી છે એમાં પછી બે આરોપી વિરુદ્ધ ધનજીભાઈ અને હિતેશભાઈ વિરુદ્ધ ભાનવડ પોસ્ટેમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ જે આગળની કાર્યવાહી ચાલુ છે